ધારી તાલુકાના ગોપાલ ગ્રામમાં મોડી રાતે જુનવાણી મકાન ધરાશાયી થયું. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલ ગ્રામમાં મોડી રાત્રિ દરમિયાન જુનવાણી મકાન ધરાશાયી થયું હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર જૂનું મકાન ધરાશાયી થતા વૃદ્ધ મકાન માલિક કાટમાળમાં ફસાયા હતા, ત્યારે સ્થાનિક ગ્રામજનો દ્વારા વૃદ્ધ ધીરુભાઈ જેઠવાનાને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને 108 મારફતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ઇજાગ્રસ્ત ધીરુભાઈને સારવાર અર્થે લઈ જતા હતા, તે દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું.
આજે ધારી તાલુકાના ગોપાલ ગ્રામની અંદર એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશય થતાં મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશય થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતા સરપંચ શ્રી હરેશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યા. જે લોહી લુહાણ હાલતમાં હતા તેમને તાત્કાલિક 108ને જાણ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ મકાન મોડી રાત્રે આજે ધરાશય થયું હતું અને જર્જરિત મકાન હતું.